દુબઈમાં બુડોકાન કપ ઇન્ટરનેશનલ કરાટે ચેમ્પિયનનું તારીખ અઠ્યાવીસ ચાર બે હજાર ચોવીસના દિવસે આયોજન થયું હતું, જેમાં વીસથી પણ વધારે દેશોએ ભાગ લીધો હતો. જેમાં જામનગરના જાણીતા લાયન્સ કરાટે ક્લબના આઠ ખેલાડીઓએ ભાગ લીધો હતો અને ગોલ્ડ મેડલ મેળવી લાયન્સ કરાટે ક્લબ સમગ્ર ગુજરાત અને સમગ્ર ભારતનું નામ રોશન કર્યું હતું. આજ રોજ જામનગર ખાતે ઢોલ નગારા વગાડી તમામ ગોલ્ડ મેડલ જીતનાર ખેલાડીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. વિજેતા ખેલાડીને લાયન્સ કરાટે ક્લબના ફાઉન્ડર અને પ્રેસિડેન્ટ નીતેશ મકવાણાએ તાલીમ આપી હતી.
મારું નામ મકવાણા જીલ છે. હું લાયન્સ કરાટે ક્લબની અંદર ટ્રેનિંગ લઉં છું. હું ઇન્ટરનેશનલ અને national ઘણી બધી ટુર્નામેન્ટ રમી ચૂકી છું અને અત્યારે હું દુબઈ બુડોકાન કપમાં રમવા ગયેલી હતી, જે ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટ હતી. મને બંને ઇવેન્ટમાં ગોલ્ડ મેડલ મળેલા છે. કાતામાં બી ગોલ્ડ છે અને ફાઇટમાં ગોલ્ડ છે. અમારા ઘણા એવા સ્ટુડન્ટ્સ છે જેને બ્રોન્ઝ અને સિલ્વર મેડલ મળેલું છે, જેને ખૂબ મહેનતની જરૂર છે.
તમે ક્યાં રમવા ગયા હતા ને કેવો અનુભવ રહ્યો?
અમે દુબઈ રમવા ગયા હતા અને અનુભવ બહુ સારો રહ્યો.
અ, મારું નામ Nitesh Makwana, Jamnagar Lions Karate Club founder અને પ્રેસિડેન્ટ. અ, અમે અઠ્યાવીસ એપ્રિલ દુબઈ એક ઇન્ટરનેશનલ કોમ્પિટિશનનું આયોજન થયું હતું. એમાં વીસથી વધારે કન્ટ્રીઓએ પાર્ટિસિપેટ કરેલું હતું, જેમાં યુરોપિયન કન્ટ્રી છે, ફિલિપાઇન્સ છે, અ, ઇટાલી છે, આપણા ભારત છે, નેપાળ, ઘણા બધા કન્ટ્રી, વીસથી ઉપર કન્ટ્રી હતા. એમાં આપણા આઠ સિલેક્ટેડ બાળકોને અ, બે વર્ષથી તાલીમ આપતા હતા. સિલેક્શન થયા પછી બે વર્ષની તાલીમ બાદ અમે આઠ સ્ટુડન્ટને લઈને રમવા માટે ગયા. એમાં બે ઇવેન્ટ હોય છે, કાતા અને ફાઇટ. તો ફાઇટની અંદર મોસ્ટ ઓફ બધાને ગોલ્ડ મેડલ છે, આઠે આઠ પ્લેયરને. બાકીમાં થર્ડ રેન્ક અને સેકન્ડ રેન્ક મેળવેલો છે આઠ બાળકોએ.
આ સીધી અ, જામનગર માટે કે ગુજરાત માટે પહેલી વખત છે?
હા, આપણે જામનગરમાંથી ફર્સ્ટ ટાઈમ હશે. કદાચ બે ત્રણ વર્ષ પહેલાં એક પ્લેયર ગયેલો હતો ત્યાં. અને આ હમણાં ઘણા સમયથી અમારું પ્રિપેરેશન ચાલુ હતું ઇન્ટરનેશનલ કોમ્પિટિશન માટે, અને જેમાં સૌથી વધારે સારા મેડલ અને અમે અચીવમેન્ટ લીધેલું છે.
કયા કયા રેન્ક ઉપર?
તો બોલ્યા.
અ, બે ગર્લ્સ હતી, ચાર બોયઝ હતા.